હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગાજરનું અથાણું. તો આ અથાણું સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ અથાણું તમે રોટલી, પરાઠા કે થેપલા જોડે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ગાજરની સિઝન પૂરી થાય એ પહેલાં તમે પણ આ અથાણું ચોક્કસ એકવાર બનાવી લેજો અને આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકો છો. તો ચાલો જોઈએ ગાજરના અથાણાની રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. ગાજરનું અથાણું બનાવવા માટે આપણે રેડ ગાજર લઈશું અને એકદમ ફ્રેશ લેવાના છે અને સાફ કરીને આ રીતે આપણે નાના નાના પીસ કરી લેવાના છે. અને હવે આપણે અથાણા માટેનો મસાલો રેડી કરી દઈશું. તો એના માટે એક મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન ધાણાના કુરિયા, 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયા અને 2 ટેબલ સ્પૂન મેથીના કુરિયા ઉમેરી લઈશું. 1 ટેબલ સ્પૂન વરિયાળી ઉમેરીશું. તો અથાણામાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, માટે આપણે વરિયાળી ઉમેરીશું. હવે ઢાંકણ બંધ કરીને આપણે આને ક્રશ કરી દઈશું. તો આપણે અધકચરો પાવડર થાય એ રીતે ક્રશ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે એક કડાઈમાં 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકીશું. મેં અહીંયા સિંગ તેલ લીધું છે, તમે સરસ્યું લઈ શકો છો. તો જ્યારે પણ અથાણું બનાવતા હોઈએ ત્યારે તેલ થોડું વધારે લેવાનું છે, જેથી આખું વર્ષ સારું સચવાઈ રહે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન વરિયાળી ઉમેરીશું, 2 સૂકા લાલ મરચાં. હવે આપણે જે અથાણાનો મસાલો ક્રશ કરીને રેડી કર્યો હતો એ આપણે 3 ટેબલ સ્પૂન ઉમેરીશું અને થોડો રહેવા દેવાનો છે. હવે સારી રીતે મસાલાને આપણે હલાવી લઈશું. હવે આપણે એમાં એક મોટો બાઉલ ગોળ ઉમેરવાનો છે અને વજનમાં કહીએ તો 250 ગ્રામ જેટલો આપણે ગોળ ઉમેરીશું. તો આપણે જે ગોળ કેરીનું અથાણું બનાવીએ છીએ એના જેવું જ આ અથાણાનો ટેસ્ટ આવશે. અને આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું.
અને જેમ જેમ ગોળ ઓગળશે એમ એનો રસો દેખાવા લાગશે. અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે આ રીતે કોન્સ્ટન્ટ હલાવતા રહેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડું થોડું ગોળમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. હવે એમાં હાફ ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે 2 ટેબલ સ્પૂન આચાર મસાલો એડ કરીશું. તો મેં અહીંયા રેડીમેડ જે બહારથી આવે છે એ આચાર મસાલો લીધો છે અને અહીંયા આચાર મસાલો ટોટલી ઓપ્શનલ છે. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે ગોળ થોડો ઘણો ઓગળી ગયો છે, તો આ સમયે આપણે જે ગાજર સમારીને રાખ્યા હતા એ આપણે ઉમેરી લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો સ્લો ટુ મીડિયમ ગેસ પર આને આપણે થવા દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જેમ જેમ ગોળ ઓગળી રહ્યો છે એમ એનો રસો થઈ રહ્યો છે. અને આ રીતે આપણે હલાવતા રહીશું. તો અહીંયા તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો રેડીમેડ આચાર મસાલો નાખવાથી એનો કલર ખૂબ જ સારો આવે છે. તો હવે દસેક મિનિટ પછી તમે જોઈ શકો છો, ગોળ ઓગળી ગયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને નીચે ઠંડુ થવા માટે મૂકીશું. અને થોડી વાર સુધી આપણે આ રીતે હલાવતા રહીશું. તો આ અથાણું ઠંડુ જેમ જેમ થશે એમ એનો રસો ઘટ્ટ થવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ગાજરનું અથાણું રેડી થઈ ગયું છે. તો આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને આપણે એક એરટાઈટ કાચની બરણીમાં ભરી લઈશું. તો આ અથાણું તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, ગાજરની સિઝન પૂરી થાય એ પહેલાં તમે પણ આ અથાણું એકવાર ચોક્કસથી બનાવી જોજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શાકની પણ જરૂર પડતી નથી. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.